અમારે રોટલા બનાવવાની સિસ્ટમ કેમ હોય તો આમ બનાવે, આગળ તો તાવડી કેમ નાખી દો આમ ઘી ને તેલ ને ગોળ ને એવું બધું નાખ્યું બા એનો બની ગયો ને. અત્યારે ભાઈ કુરજીભાઈ ખાવાનું સલું છે કાં? કેમ લાગે?
મજા.
ઘીની વાસ આવે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે ભાઈ છે ને સવાર સવારમાં છે ને ખેતરની અંદર છે ને ટ્રેક્ટર હાંકવા મળ્યા છે, કારણ કે છે ને દિનેશભાઈ આવેલા છે હાંકવા. તો ભાઈ બગલા કેટલા ભેગા છે તો, કારણ કે છે ને આખલા કટર મારવાનું છે. કટરે પાછું છે ને બે વાર મારવું પડશે, એક વાર છે ને ભેગું થાય એમ છે નહીં, કારણ કે એટલી બધી છે ને પાહ ને પડતી, એટલે છે ને આમાં બે વાર હાંકી નાખીએ કે એટલે મસ્ત થઈ જાય ને મેળ આવે. તો એક ઠેકાણે લાઠ્યું છે તો લાઠવાનું પણ છે, તો આ કટર બે વાર હાંકી નાખીએ કે પછી લાઠવાનું છે. ને અત્યારે છે ને અમે જલુભાઈને છે ને બદામો પાડી દઈને બદામો ખાવા મીઠા કા જો ભાઈ ઝપટ બોલાવા મીઠા પાકલ ને. ફેમિલી આમાં છે ને બે વાર મસ્ત મસ્ત હાલી ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. ને ટ્રેક્ટર છે ને બહાર કાઢી લીધું છે. ને હવે છે ને જવું છે આપણે રમેશ પટેલને છે ને હેમરને એવું વાઢ્યું છે ને તો એના બે ભર ભરવાના છે. તો શાંતિભાઈ તો છે ને આજ રોપ લેવા વયા ગયેલા છે, તો આપણે જવું પડે. ને અહીં છે ને કામકાજ શરૂ કરી દીધું, કપડાં ધોવાનું. હે
ધોવા પડે ને.
ધોવા પડે, બા ત્યાં ગયેલા
દાડી જાય છે.
હે ફેમિલી તો અહીંયા છે ને ઝોટા વેટર છોડવી નાખ્યું છે, નાડું લઈ લીધું છે.
દાડી.
ઓલા આપણે છે ને ભાઈ લારી જોડવીને બહાર કાઢી લીધું છે. આગળ છે ને લારી ભૂલાઈ, ઓલું નાડું ભૂલાઈ જાત તે પછી ના છે ને ઊભું રાખીને કંઈક આમાં નાડું લેવા આવ્યો. અગર તો આપણે ભર ભરવાનું છે તો બાંધ છે નથી, એટલા માટે છે ને આ નાડું લઈ લીધું. ફેમિલી ઓલા પણ છે ને ભાઈ ભર ભરાઈ ગયો છે. ને હવે છે ને નાડા બાંધવાના બાકી રહ્યા, તો નાડા બાંધીને એક ફેરો નાખી આવી, પછી છે ને આ બીજો ભર ભરવાનો છે. હા ભરો ભરો વ્યૂ દે ઓલા કરી હતી નાખ લઈ હતી. હા ફેમિલી અત્યારે છે ને બધું કામ પતી ગયું છે. અને ભાઈ છે ને શાંતિભાઈનું ટ્રેક્ટર પણ એની ઘરે મેકતા આવ્યો, બે ફેરા મારી દીધા છે. ને એક આવડે ખાંડની ઠેલી લાવવાની હતી, ખાંડની ઠેલી ગામમાં લેતા આવ્યો છો. ને અત્યારે છે ને નવરો શો છો તાજો ભાઈ આવું થઈ ગયું વાતાવરણ છે ને અત્યારે આવું થઈ ગયું. અત્યારે ઠેક ઘેરે આવ્યો, કારણ કે ભાઈ બહુ લાટ સમય વીયો ગયો, કારણ કે આખો દી છે ને ખેતરમાં ને ખેતરમાં ખેતરમાં ને ખેતરમાં. ને અહીંયા જો ભાઈ ટપક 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 ટપક.
વીકતાની માં.
વાહ, અમારે રોટલા બનાવવાની સિસ્ટમ કેમ હોય તો આમ બનાવે, આગળ તો તાવડી કેમ નાખી દો આમ.
એને બનાવે જરીક છે કે
પછી છે ને એક આની આદત કેવી છે ખબર, એ તો તાવડી નાખ્યા પછી છે ને આમ આમ આંગળી ગઈ ને એ એની આદત
એવું ને જરીક છે કે કાણું હતું તો રોટલો આવો ફૂલે નહીં, એ
ને આ રોટલો ભાઈ છે ને એને બનાવ્યો આમ જો.
પણ બળી ગયો જરી.
આ જરીક બળી ગયેલો છે, કાંઈ વાંધો નહીં, પણ આખલે બળવા ન દેતો.
હવે થોડો બળે, આખું આમ ધ્યાન રાખવામાં બળી ગયો.
કોની હમ
દીદી દીદી ઉંકારા કરે ને તે હું જો.
જો દીદી બેન છે ને ઓકારા કરે ને અમારે છે ને ભાઈ આવા રોટલા બને. જોઈ લ્યો કેમ છે, મસ્ત નાના નાના ને આની અંદર છે ને હા વાસો હો.
ના ના ના,
જો એટલે છે ને ખાવાની છે ને મજા આવે. કા મજા આવે ને?
જાડો ને
પતળો પતળો મજા આવે ને. ને આ ભાઈને છે ને હણમાં ઉકણ ચડે. કા જો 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 જો
મારથી પેલા થઈ ગઈ, પેલા મારથી જાડા જ થતા, જાડા થતા, પણ આવડી જાય પછી પતલા થઈ જાય, નકર તો માર ખાવા પડે તો કોક ખાય.
હે હા એમ. એ તો ભાઈ એ તો ગમે એ વસ્તુ છે ને તમે પેલા શીખો કે તો સારું થાય. કોઈ ને એમાં છે ને ભાઈ ગમે એમાં છે ને કોક વસ્તુ ગમે એ માણસને કહેવા વાળું હોય ને તો એ વસ્તુમાં છે ને ફેરફાર થાય. કા ભાઈ અગર ફેરફાર થાય નહીં, એ તમારે નિયમ રાખવાનો. તમે એક ને એક વસ્તુ જેમ કરતા હોય એમને એમને કરવા દો ને તો એ વસ્તુ કોઈ દે સરખી ન થાય. બાકી તમે એમાં થોડું થોડું જ્ઞાન દેતા હોય ને તો એ વસ્તુ છે ને સારી થવા મળે. એટલે આને છે ને કોણ જ્ઞાન દેતું?
મારા પપ્પા.
હા બરોબર. ફેમિલી તો અત્યારે છે ને એક વસ્તુ બનાવો છે મારા બાને. તો મારા બા કે દાણા હોય ને માંડવીના દાણા, એ કે પીલી નાખ. તો આપણે પાસે છે ને ભાઈ પીલવાનું કાંઈ હતું નહીં ને ભાઈ પ્રમાણે આપણે લાવેલા હતા ને, તો અત્યારે અમારા કુરજીભાઈ છે ને અનબોક્સિંગ કરે.
અનબોક્સિંગ કરી નાખીએ હવે.
વાહ વાહ. ને ઓલા પણ તો એને અનબોક્સિંગ કરવાનું કીધું તો એને કે એ મને શું કે ખબર છે કે કેટલી વાર એ કે અનબોક્સિંગ કરી નાખ્યું કે હવે અનબોક્સિંગ હોય, પણ આપણે ભાઈ એક વાર વાપર્યું નહીં, ખોખામાં કાઢીએ છીએ આમ.
લ્યો.
જો ભાઈ આ એક વાર છે ને બગાડ્યું નહીં આવી.
પાછું
જો
આ હેઠે નાખી દેવાનું.
હે હા
નીકળ્યા આમ તો વીવડા.
આમ.
કુરજીભાઈ મને છે ને ભાઈ ફિટ કરતા શીખવાડે છે.
હમ. <laughs>
આમ નાખી દેવાનું એમ. તમે દાણા લેવા?
આ ને
હા જો ભાઈ કઈ નીકળે છે
કીડી બધા
ફોફા નીકળે. જો ભાઈ આપણે છે ને આ શીંગના દાણા હતા, એ દાણાની માથે છે ને ભાઈ ફોફા ઉખડી નાખેલા છે ને નાકા આવે ને આની અંદર જો નાકા હોય, આ નાકું હોય ને એ નાકું છે ને કાઢી નાખ્યા છે.
નાકા કાઢ નાખ્યા.
એટલે એનાથી શું ન થાય બા ઝાડા બાડા ન થાય કા એ કડવા હોય, એને ફૂટ હોય ને એ કડવી હોય એટલે છે ને એ કાઢી નાખેલા છે.
કડવા હોય.
ને આને છે ને હવે મિક્સરમાં નાખી પીલવાના છે. આમાં હો ભાઈ અગર પાછા તમે કોમેન્ટ કરશો મિક્સર ન કહેવાય પ્રવીણભાઈ, એને અમે એને ભાઈ મિક્સર કહીએ છીએ. એટલે આમાં નાખી આનો ભૂકો કરવો છે કા બા.
હા,
પછી છે ને એનો બનાવવાનો છે પાક. એ પાક કેવા બનાવવા?
દલુભાઈ આગળ તે દલુભાઈ હાટું બનાવી નાખી.
હા જલુભાઈ હાટું, તેમાં હાટું કોઈ હાટું નહીં.
એ તો પછી હંધાય જ ખાય ને, બાનમાં આવે છોકરાને.
ઠીક તો વાંધો નહીં, તો વાંધો નહીં એમ. હું કહું જલુભાઈ એકને હાટું બનાવવાનું હોય તો અત્યારે મહેનત ન કરાય એમ, તમારે બાને એકલા કરવા દેવી, અમને આપે તો મહેનત કરવાની હોય. કા ભાઈ ગુરુજીભાઈ?
હા.
હા એમ.
તો આ તો એનું યાદ આગળ.
હવે ભાઈ હું હને ભાઈ આને હેરખો કરું, આમ નહીં ભેગો થાય કરી ગમો કોરજીભાઈ નથી ભાઈ ફાવતું નહીં, હું કંઈક કરીએ આગળ. ફેમિલી તો મસ્ત મસ્ત ભાઈ છે ને આવી રીતનો ભાઈ ભૂકો કરી નાખ્યો છે.
આમાં નહીં દેખાતું.
ને અહીંયા છે ને મારા બાએ છે ને ભાઈ ગોળ લઈ લીધો છે, હજી તો આમાં ગોળ નાખવાનો છે નહીં બા?
લાવ ડબલો. હા,
હજી તો ભાઈ છે ને આ થોડોક પીડ્યો એ નાખી દીધો કોની કે એટલા ગોળે, એટલા ગોળે થોડો ધીરે બા.
બસ નીચે એટલે નીચે રે 250. હા, તેના લોંદો જ થાય.
ને આમ જો ભાઈ આનો છે ને ભૂકો આવી રીતનો કર્યો છે, ને આમાં ગોળ લીધેલ છે, ને આમાં બીજું શું ઘી નાખવાનું છે ને બા?
નહીં, તેલ નહીં, પાણી.
પાણી જ તી.
પાણી નહીં, તેલ.
હા ભાઈ તેલમાં સાણી બનાવવાની.
માણસ છે ને પાણી રેડે.
હા હા
હું ગમે એ વસ્તુ માંડી પાક કરું તો એ તેલ જ રેડું.
હા, થોડુંક તેલ રેડી. હા તેલ
તો આપણે આ ઘી નાખીએ થોડુંક.
ઘી નાખો ને. હા જો ભાઈ મેં કીધું કે એટલે ઘી નાખે, અગર ઘી ન નાખે મારા બા ની એમ તો હોશિયાર.
હા, થોડુંક ઘી ને થોડું થોડુંક તેલ
મેં કીધું કે એટલે અખેતરો કરે એ કોઈ જ નાખ્યું, કોઈ જ નાખ્યું ને.
નાખી દઈ, કેમ થાય? નાખ્યું ને નહીં,
આ મેં છે ને એ ચડાવ્યું કે એટલે નાખે છે, બાકી મારા બા નો નાખે.
બગડી ન જાય.
ને આ અહીંયા છે ને ભાઈ આપણે ગમે વસ્તુ બનાવતા ને તો આ હોતા હોતા છે ને આ પાછી દોઢી થાય, આ દોઢી થાય, બગડી જાય.
ગોળ લાવ, ડબલો ડબલો લઈ આવે ભાઈ ગોળનું, ગોળનું
બગડી ન જાય.
તાર ખાવાની હે એને ભાઈ ખવાય નહીં.
એ તો નહીં.
એક છે ને દીકુબેન પાસે છે ને માંડ્યું ફાડા, એટલે તમે સમજી જશો. એટલે હે ને એને ખવાય નહીં, પણ તો એ છે ને સોરાય છે ને હડફા મોઢું રાખીને જબરદસ્ત હે નોખા.
ન ખાવ હો કારે એમ.
એમાં તો જલ્લુભાઈ તો ભાઈ ગોલો પાકી ગયો, હોઈ ગયા હે ભાઈ.
પછી ખાય.
ક્યાં
એટલો માંડી પાક બનાવ્યો એ ખૂટે તે દી હાસો તાત મારે ખાવાનો ટાઈમ થઈ જાય.
હે વાહ વાહ.
છે ને
હવે ભાઈ છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ ગેસ જેગવી નાખ્યો છે ને આમાં છે ને ઘી ને તેલ ને ગોળ ને એવું બધું નાખ્યું બા?
વ્યવસ્થિત. હા,
તેલ કેટલું રેડ્યું ને બાકીનું ઘી રેડ્યું છે ભાઈ.
તેલ થોડુંક રેડ્યું, ઘી રેડ્યું,
બાકી હવે જેવું થાય એવું હાસો કોની.
થાય હોય એવું થાય.
હા તો ભાઈ સાહણી મેચી શું લે.
આ ક્યાં ગેસ એટલો જ બહુ.
હા એમ જ છે રેડી. હા એટલો જ બળે. ધીમે ધીમે છે ને ભાઈ સાહણી છે ને આવી થવા માંડી. કેમ થવા માંડી? મસ્તીની થઈ ગઈ હે ભાઈ.
હલે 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 મારા તવી છે
હા ભાઈ હલાવવાનું છે ને પાછું મને આપેલું છે આમ કરવાનું.
હું કહું બેન કોરે હાલે કોરે કોરે લી આગળ થઈ જાય
કેવા પાક છે? કેવા પાક છે? કેવા થઈ જશે?
થઈ જ ગયેલી છે, પણ જરાક સીકી થવા દે, થાય.
હા થઈ જ ગયું ભાઈ. મારા બાને ખબર હોય ભાઈ. હા હવે આ નાખી દેવાનું છે.
હા, હલે હલાવો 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 હલાવો.
હલાવ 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 હલાવ.
વચ્ચે ગો વચ્ચે ગો વચ્ચે
નો વધે ગોળ, નો વધે ગોળ, થોડો વધે. આવી રીતનું ભાઈ બનાવ્યું છે. તમે પકડી રાખો, હું હલાવી નાખું.
એક નાનકું લાવ.
આ છે ને થોડો થોડો નાખ્યો હોય ને તો છીકી રેકો બને, પાતળો પાતળો ને છીકી રેકો બને.
પાતો પાતો
આમાં બાળી તેલ નાખ્યું?
તેલ તો હેઠે નાખ્યું.
હા એમ તેલ નાખેલું છે, છોટે એટલે. એમણે તો મસ્ત મજાનો છે ને ભાઈ આપણે માંડવી પાક બની ગયો છે ને આપણે છે ને ભાઈ પત્તિકા પણ પાડી દીધા છે. લે લે ખાતી તા ભાઈ ગીતા એક બટકો લે લે.
નહીં વાર ન ખવાય, ન ખવાય.
અરે પણ જો ભાઈ પત્તિકા પાડી દીધા છે ને આપણે છે ને ભાઈ બે થાળી બનાવ્યો છે. જો કે મસ્તીનું બની ગયો કે જો બે થાળી જ બનાવ્યો છે ખાલી.
બાકી ભાઈ ને કમ્પ્લીટ બની ગયો છે.
પછી એમાં ફેર ન રહી.
શું કહો?
પછી દાણા વીણવાની ફેર ન રહી.
હા
માણ દાણા માણ ઉપર હશે બે માણા દાણા, પણ વીણવાની ફેર ન રહી.
હા ભાઈ છે ને આપણે સિંગ કાઢીને તો એમાં છે ને દાણા જે વીણેલા હોય કે એ દાણાનો આપણે બનાવેલો હતો, કારણ કે માંડવી ફોલીને બનાવ્યો, કારણ કે આ ઝીણા ઝીણા હોય કે એમાં લી, કારણ કે આ છે ને એના હાથે ફાયદો થઈ ગયેલો હોય ને એ દાણા હતા.
માંડવી હારી કરતા કરતા રહ્યા.
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ સિંગ પાક બની ગયો ને અત્યારે છે ને ભાઈ એટલો ખૂણો તો ઉપાડી ગયા છે હું કુરજીભાઈ કા કેમ બીનું
હા, મસ્ત બીનો.
છીકી કરતા ટોપ બીનો કે?
હા,
હા એમ કાંઈ ન ઘટે.
ઘીની વાસ આવી કઈ?
સાહેબ નહીં ઘીનો સ્વાદ બળે આમ ભળી ગયો આની અંદર,
ન
હમ.
મસ્ત લાગે. મેં છે ને બે બટકા ખાધા ને, પણ આપણે ઓલો હું નનકો હતો ને નિહાળે જતો ને તે દી છે ને એવડું ચીકીન બટકું આવતું એ લેતો ને એ કકડી હોય ને એટલી બધી કકડી નહીં, બાકી સ્વાદ છે ને એની કરતાં આમ પાછો પાડી દે ને એવો સ્વાદ છે, કારણ કે બહુ મીઠો છે.
આ હવારમાં એવી થઈ જાય છે.
હે
આ હવારમાં એવી થઈ જાય છે.
તમે ગમે માંડવી પાક બનાવતા ને ઘી નાખ દો,
ને સાહેબ નહીં તાર શાક હોય તો હે શું કહો બા
ન ખવાય.
ઘી નાખ દો કે માંડવી પાક બનાવતા.
તમે ભાઈ? આમ છે ને અમે છે ને ઓણના ટેસ્ટ માર્યું, કોઈ મારા બાઈ છે ને એટલો સમય છે ને કોઈ ઘી ન નાખતા, આખલે છે ને ઘી નાખ્યું, પણ ઘી નાખ્યું ને એનો સ્વાદ છે ને ઉભરીને આવ્યો છે, મસ્ત બન્યો એમ. જો ભાઈ આ મસ્તીનો બની ગયો ને અત્યારે ભાઈ કુરજીભાઈ ખાવાનું સલું છે કાં?
હમ.
કેમ લાગે સ્વાદ કેવો આવે?
મજા,
મસ્ત આવે કે કાંઈ ઘટે નહીં એવો બીનો છે ભાઈ.
મસ્ત આવે. હમ.
ને આ ખોટી વાત નથી ભાઈ, મસ્તીનો બીનો તમે જોઈ લો. ને આપણું ખાવામાં છે ને બહુ મસ્ત છે. ખાલી તું આમ ટેસ્ટ મારીને ખાલી એકવાર કે
મીંદડી જો અસલ ઘોડિયા માથે ધ્યાન રાખીને બેઠી.
એ ભલે ધ્યાન રાખીને બેઠી, તું ખાલી એકવાર ટેસ્ટ માર,
એ ઉંદરડાને ધ્યાન રાખ
ન ખવાય એમ કહું.
એક ટેસ્ટ માર. હે બા ન ખવાય સખાય નહીં.
લઈને પાછું કાંઈક પેટમાં બેટમાં દુખવું હોય તો.
હા એ વાત હાચી.
હા.
કાંઈ નહીં ભાઈ, તમે છે ને ભાઈ બનાવવું હોય તો અમે છે ને બનાવો ને એવી રીતના તમે બનાવજો, બાકી તમારી રીતે બનાવજો, પણ અમને છે ને આ મસ્ત લાગ્યું એટલે હું તમને કહું છું. બાકી આશા રાખું છું તમને આજનો વીડિયો ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, રામ રામ.